આજે મિત્રો છકડાની સવારી છે અને છકડામાં બેસીને નાગેશ્વર જવાનું છે દર્શન કરવા. તો બીજા બધા લોકો મિત્રો છકડામાં બેસી ગયા છે ને હવે અત્યારે અમે લોકો બેસીશું છકડામાં. હવે ભાઈ છકડાવાળા ભાઈ છકડો ચાલુ કરી રહ્યા છે, દોરી લપેટી નાખશે. અને છકડાનું ભાડું દ્વારકાથી નાગેશ્વરનું ત્રીસ રૂપિયા છે. ત્રીસ રૂપિયામાં એક પર્સનને દ્વાર નાગેશ્વર દર્શન કરવા લઈ જતા હોય છે આ લોકો. આટલા બધા પેસેન્જરો બેઠેલા છે અંદર. ચલો ભાઈ દોરી વેટી રહ્યા છે એન્જિન ઉપર અને દોરી ખેંચીને એન્જિનને સ્ટાર્ટ કરશે. બાજુમાંથી લક્ઝરી પસાર થઈ રહી છે એમપીની. ભાઈ ખેંચીને છકડો સ્ટાર્ટ સ્ટાર્ટ થઈ ગયો છે છકડો. ચલો મિત્રો આપણે છકડામાં સવારી કરીએ અને હવે આપણે આગળ વધીશું. તો અત્યારે અમે છકડો ચાલુ થઈ ગયો છે અને નાગેશ્વર તરફ જઈ રહ્યા છીએ. ડ્રાઈવર ભાઈ સાહેબ છકડો ચલાવે છે હવે. અત્યારે રેલવે લાઈન ક્રોસિંગ થયું એટલે ફાટક બંધ હતી તો ટ્રાફિક થઈ ગયું છે. જે રેલવે લાઈન દ્વારકાથી ઓખા તરફ જઈ રહી છે. રોડનું કામ ચાલુ છે, રોડ બની રહ્યો છે અત્યારે. અહીંયા અમિત શાહ અને યોગીજી એ લોકો આવવાના છે અને મોટો હવન થવાનો છે, એની પૂરજોશમાં તૈયારીઓ થઈ રહી છે.
તો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગ. સામે જે દેખાય છે નાગેશ્વર બાબાનું.